શું નામ છે આપનું?
ચૌધરી વાઘાભાઈ.
વાઘાભાઈ, યુવાનો ખુદ આગળનું ભવિષ્ય વિચારીને ક્યાંક ને ક્યાંક વાવ થરાદના સમર્થનમાં આવે છે, શું કહેશો?
યુવાનો આજે બધા સંપૂર્ણ રીતે સંપૂર્ણ સમાજ સાથે છે અને અઢારે આલમ ઈચ્છી રહી છે કે વાવ થરાદ જિલ્લામાં જ અમે રહીએ. અને જે લોકો વિરોધ કરી રહ્યા છે એમને પણ યુવાનો પ્રશ્ન કરી રહ્યા છે કે આ જિલ્લો પાણી માટે બહુ તરસી રહ્યો છે, જો તમારામાં જનતા પ્રત્યે જ લાગણી હોય તો પછી પાણી માટે આંદોલન કેમ નહીં કરતા? આટલા વર્ષોથી એ લોકો બેઠા છે સરકારમાં, તો બી ક્યારેય પાણી માટે એ લોકોએ આંદોલન નહીં કર્યું. અને વાવ જિલ્લો બનતા હરેક સમાજને અને ખેડૂતોને તો બહુ જ ખુશી મળી છે કે કંઈક ને કંઈક થરાદ આપણે જોડે તો આપણને પાણી 100% મળશે અને થરાદ જિલ્લામાં રાખવાથી.
જિલ્લા વિભાજન બાદ ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ સાથે છેલ્લા 23 દિવસથી ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. તો બીજી તરફ ધાનેરાને નવા વાવ થરાદ જિલ્લામાં રાખવાની માંગ સાથે આજે ધાનેરાના થાવર હેલીપેડથી યુવાનોએ બાઇક રેલી યોજી ધાનેરા પહોંચી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં ભાજપના નેતા ભગવાન પટેલ, પૂર્વ મંત્રી હરજીવન પટેલ સહિત ભાજપના અનેક આગેવાનો જોડાયા. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા બાદ વાવ થરાદ નવો જિલ્લો જાહેર થતા છેલ્લા 23 દિવસથી ધાનેરામાં ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે ધાનેરા હિતરક્ષક સમિતિ સહિત વિવિધ સંગઠનો તેમજ સ્થાનિક રાજકીય આગેવાનો એક મંચ પર આવી અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શિત કરી ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ કરી રહ્યા છે. 2 દિવસ અગાઉ ધાનેરાની એક જન આક્રોશ મહાસભા યોજાઈ અને આ મહાસભામાં હજારો લોકો ઉમટ્યા હતા. હવે ધાનેરાને નવો જિલ્લો વાવ થરાદમાં રાખવાના સમર્થનમાં આજે ધાનેરાના થાવર ગામથી યુવાનોએ એક વિશાળ બાઇક રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે ધાનેરા પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં પૂર્વ મંત્રી હરજીવન પટેલ, ગત વિધાનસભામાં ચૂંટણી લડેલા ભાજપના ઉમેદવાર ભગવાનદાસ પટેલ સહિત કેટલાક રાજકીય નેતાઓ જોડાયા હતા અને ધાનેરાને વાવ થરાદમાં રાખવાની જ માંગ કરી હતી.
આજે ધાનેરા તાલુકાના યુવાનો ટૂંક જ સમયમાં સ્વયંભૂ જાગૃત થઈ અને ધાનેરા તાલુકો વાવ થરાદની અંદર સમાવેશ કર્યો જે છે, એના સમર્થનની અંદર જે સ્વયંભૂ જે અહીં આગળ આવ્યો છે તે બદલ પહેલાં તો હું યુવાનોને ખૂબ ખૂબ આભાર માનું છું કે ધાનેરા તાલુકાનો યુવાન હવે જાગી ગયો છે. ધાનેરા તાલુકાનો વિકાસ ક્યાં થવાનો છે એ આજના યુવાનને ખબર છે. માત્ર રાજકીય જે પોકળ છેલ્લા 13 વર્ષથી જે શાસનો કરે છે એ શાસન વતુ ધાનેરા તાલુકાને એ કંઈ નથી આપી શક્યા, માટે એ બીજા ઉપર ઠીકરા ફોડવાનું કામ કરી રહ્યા છે. પરંતુ આ આજનો યુવાન છે, આ ધાનેરાનો યુવાન છે, આ વાવ થરાદ જિલ્લાની અંદર સમર્થન કરતો યુવાન છે અને એ યુવાન પોતાનું ભવિષ્ય, આવનાર ધાનેરા તાલુકાનું ભવિષ્ય વાવ થરાદ જિલ્લા થ્રુ જોવે છે. કઈ રીતે જોવે છે? આજે ભારતમાળા જે બની રહ્યો છે તો સરાલથી રાહ, હું બે ત્રણ મુદ્દાઓ પ્રકાશ પાડું છું કે સરાલથી રાહ અને અરે સરાલથી આગથળા અને આગથળાથી ભારતમાળા માત્ર 10 કિલોમીટર રહે છે. એમ અમદાવાદ આવનાર સમયની અંદર ધાનેરાથી જે પાલનપુર થઈને આપણે જઈએ છીએ તો આજે 5 કલાક થાય છે, એ માત્ર 183 કિલોમીટરની અંદર માત્ર 2.5થી 3 કલાકની અંદર ધાનેરાનો યુવાન રોજગાર ધંધા માટે અમદાવાદ જઈ શકશે. રહી વાત પાલનપુરની, જે બ્રહ્મ ફેલાવે છે કે પાલનપુરની અંદર શિક્ષણ અમારા છોકરા ભણે છે, ભાઈ કોણ ભણાવવાનું ના પાડે છે? આજનો યુવાન અમદાવાદ ધંધો કરે છે, રાજસ્થાનનો યુવાન બોમ્બેની અંદર ધંધો બિઝનેસ કરે છે, પોતાના બાળકો ભણાવે છે, શું કોઈ ના પાડે છે? ભારત સ્વતંત્ર છે. માત્ર આ એક ભ્રમિત કરવાની વાત છે કે આમ થઈ જશે, આમ થઈ જશે. આજે ધાનેરા તાલુકો ધાનેરાથી વાવ થરાદ માત્ર 40 કિલોમીટર થાય છે, જ્યારે પાલનપુરની જતી અંદર 2 કલાક ટ્રાફિકની અંદર મારો ખેડૂત, મારો યુવાન, મારો યુવાધન 2 કલાક ટ્રાફિકની અંદર જઈ અને સવારથી સાંજ સમય બગાડે છે, ત્યારે રિટર્ન આવી શકે છે. જિલ્લા મથકમાં ઘણા આગેવાનોનું કામ હોય છે, બરાબર? વસ્તી જૂજ માત્ર પોતાના કામ માટે જતી હોય છે, બરાબર? માત્ર થોડા માત્રામાં જતી હોય છે, પણ એક ભ્રમિત કરવામાં આવે છે કે વાવ થરાદને ત્યાં મૂકી દેવામાં આવશે, ધાનેરાને આમ કરી લેવામાં આવશે, તે કંઈ જ નથી. આવનાર સમય વાવ થરાદ કોઈ નવો જિલ્લો નથી, એ બનાસકાંઠામાંથી નિર્માણ પામેલો એક નવો જિલ્લો છે, એ બનાસકાંઠાનો જ ભાગ છે. માટે આવનાર સમયની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી અને સીએમ સાહેબનો એવો પણ આગ્રહ છે કે વાવ થરાદ જિલ્લો ગ્રામ્ય જિલ્લાની અંદર આવનાર સમયની અંદર સર્વશ્રેષ્ઠ જિલ્લો જો કોઈ બનશે તો એ વાવ થરાદ જિલ્લો બનશે.